મોરબી જિલ્લામાં સચરાચર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નદીઓ સહિત નાના મોટા વોકળા અને નાળામાં પૂર આવ્યા છે. જે પાણી નહીં સમાતા પાણીએ તો એનો માર્ગ કરી લીધો છે. રોડ ઉપરના નાળા તોડીને પાણી વહેતું થયું છે, તો ઘણા બધા ગામડાઓમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. જેમાં માળિયા તાલુકાના વિદરકા ગામે કપાસ સહિતના થયેલા વાવેતર નાશ પામ્યા છે. ધસમસતા પાણીએ મૂળિયાથી છોડ ઉખેડીને ફેંકી દીધો છે. ત્યારે સુલતાનપુર ગામે મચ્છુ નદીના પાણી ફરી વળ્યા છે, જ્યાં પણ ખેતરોમાં પાણી ભરાયા હોવાથી પાકનો નાશ થઈ ગયો છે. આમ ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે આમરણ જીવાપર રોડમાં નાલાની બાજુમાં રોડમાં ગાબડું પડીને પાણી વહેતું થયું છે અને રોડ ધોવાઈ ગયો છે. વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. આ રીતે મોરબી જિલ્લામાં અઠ્યાવીસ જેટલા રોડ બંધ છે. વહીવટીતંત્રએ વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરી છે, જ્યારે જનજીવન ઉપર અસર થઈ છે. વીજ તંત્રની બેદરકારીના કારણે વીજ પુરવઠો વારંવાર બંધ થઈ રહ્યો છે. સતત વીજ પુરવઠો અવરજવર થાય છે, જેથી વીજ ઉપકરણોનું નુકસાન થઈ રહ્યું હોવાનું જાણવા મળ્યું છે. લોકોની ફરિયાદ છે કે હવે મેઘરાજા ખમૈયા કરે તો સારું. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.